નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી, આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાવનગર જિલ્લા ભાજપના ડખાની. ભાવનગર જિલ્લા ભાજપમાં થોડાક દિવસ પહેલાં જ વલભીપુર ખાતે જિલ્લા ભાજપના જ એક પૂર્વ પ્રમુખ મુકેશ લંગાળિયા એને એક સરપંચોનું સંમેલન બોલાવ્યું હતું. સામાન્ય રીતે આમ તો જિલ્લાના પ્રમુખને એને પરવાનગી લેવી જોઈએ, આ એક પ્રોટોકોલ છે, પરંતુ મૌખિક વાત થઈ હશે, લેખિત તો કોઈ આમાં વ્યવહારો થયા નથી. પરંતુ આ સંમેલનથી જે વિવાદ ઊભો થયો છે સાહેબ, એના પડઘા હજુ સંભળાયા કરે છે. બન્યું એવું કે મુકેશ લંગાલિયા જે ભાજપના આગેવાન છે અને ત્યાંના જે ધારાસભ્ય છે એ શંભુનાથ ટુંડિયા, જે ગઢડાની બેઠક ઉપરથી, અનામત બેઠક ઉપરથી ચૂંટાયેલા છે, એટલે સરપંચોના સંમેલનના બહાને એને એક નારાજ લોકો જે ભાજપના કાર્યકરો હતા એનું એક જૂથ એને ત્યાં ભેગું કર્યું. એક શક્તિ પ્રદર્શન, નાનકડું એવું શક્તિ પ્રદર્શન જેવો એક કાર્યક્રમ બની ગયો. અને એમાં મુકેશ લંગાલિયાએ ગઢડાના ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા સામે બે ફામ આક્ષેપો કર્યા કે ધારાસભ્ય તરીકે એ હપ્તા લે છે, એ ભ્રષ્ટાચાર કરે છે, એના મળે ત્યાં જે ત્રણ ચાર જણા છે એ જ આખા આ વિસ્તારનો બધો વહીવટ છે કાળા ધોળાનો, એ બધા એ લોકો કરે છે. અને પોતાનો જે રોષ હતો શંભુનાથ ટુંડિયા સામે એ સાહેબ એને જાહેરમાં વ્યક્ત કર્યો અને મીડિયા સામે પણ એને વ્યક્ત કર્યો. ખરેખર તો જિલ્લા ભાજપના અત્યારના જે પ્રમુખ છે દિગ્વિજયસિંહ, દિગુભાના હુલામના નામથી ઓળખાય છે, બહુ યંગ છે અને છતાંય એ ખૂબ વિચક્ષણ માણસ છે. એને સંમેલન સરપંચોનું બોલાવ્યું ત્યાં સુધી તો બધું બરાબર હતું, એમને કાંઈ બહુ એવો વિરોધ નહોતો. પરંતુ સંમેલનની અંદર જ્યારે મુકેશ લંગાળિયાએ, એ પણ ભાવનગર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ છે, એને જ્યારે પોતાની જ પાર્ટીના ધારાસભ્ય સામે જ્યારે એને કાદવ ઉછાળ્યો, જ્યારે એને ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા, ભ્રષ્ટાચાર સાચો ખોટો એ તો પછી નક્કી થશે, એ પછીની વાત છે, પરંતુ જાહેરમાં આવી રીતથી એને જે આક્ષેપો કર્યા પોતાના જ પાર્ટીના ધારાસભ્ય સામે, એનાથી ભાવનગર જિલ્લા ભાજપના પ્રમુખ ખૂબ નારાજ થયા છે. મેં હમણાં જ દિગુભા સાથે વાત કરી. મારે તો દિગુભા પણ બહુ મિત્ર નજીકના છે અને મુકેશ લંગાળિયા પણ વર્ષોથી મને ઓળખું છું. એ જિલ્લા પંચાયતના પણ સભ્ય હતા, એ પોતે જિલ્લા ભાજપના પણ પ્રમુખ હતા અને એ વખતે પણ એ પાછા વિવાદમાં આવેલા. એટલે બંને મારા બહુ નજીકથી હું બંનેને ઓળખું છું, બંનેની રાજકીય કારકિર્દીના ઘણા વર્ષોથી અવલોકન કરું છું. એટલે દિગુભા સાથે મેં હમણાં જ વાત કરી, એટલે એને કહ્યું કે ભાઈ આવી રીતના આક્ષેપો કર્યા છે એ જરાક પાર્ટીના જે નોર્મ્સ છે એ શિસ્તની બહાર હોય એવું લાગે છે, એટલે હું ઉપર પૂછી અને પછી મુકેશ લંગાડિયા સામે પગલાં લેવા કે ન લેવા એ પછી નક્કી થશે. કારણ કે દિગુભા પણ હજુ નવા છે અને એની ટીમ બની નથી. આમ તો ગુજરાતમાં ક્યાંય મહાનગરો અને જિલ્લાની કોઈ ટીમ બની જ નથી, એમ ભાવનગરમાં એ સંગઠનની ટીમ બની નથી. પરંતુ એક વાત નિશ્ચિત થઈ કે જિલ્લા ભાજપની અંદર જે ઉકળતો ચરુ હતો, એ ઉકળતો ચરુ, જે જૂથવાદ જેને કહી શકાય, એ જૂથવાદ આજે ખુલ્લમ ખુલ્લા રીતથી બહાર આવ્યો છે. માત્ર ભાવનગરમાં એવું નથી, દરેક જગ્યાએ અમરેલીની પરિસ્થિતિ પણ એવી જ છે. જુનાગઢ જુઓ તો પણ એવું છે. રાજકોટ, અમદાવાદ કે બરોડામાં તો સૌથી વધારે છે. સુરતમાં પણ એ પરિસ્થિતિ છે. ત્યાં પણ ધારાસભ્ય કુમાર કાનાણી છે, એ અવાનવા સ્ટેટમેન્ટ આપ્યા જ કરે છે. સાહેબ, લોકો કેટલીક ધીરજ ધરે, ક્યાં સુધી ધરે એમ? ઉપર તો કોઈ કાંઈ સાંભળતું નથી અને સાવ રેઢું રાજ્ય. અવડી મોટી વિશ્વની કેડર બેઝ સૌથી મોટી પાર્ટી ભાજપ કહેવાય, છતાં સાહેબ એક એક વર્ષ સુધી તમે પ્રદેશ પ્રમુખ નક્કી ન કરી શકો, રાષ્ટ્રીય અધ્યક્ષ નક્કી ન કરો, જિલ્લાને મહાનગરોના સંગઠન તમે બનાવી ન શકો. સાહેબ, કેવી લાચાર પરિસ્થિતિમાં સંગઠન આવી ગયું. ભૂતકાળમાં ક્યારેય આટલી આવી લાચાર પરિસ્થિતિમાં સંગઠન નહોતું, અત્યારે છે. ખેર, એક વાત તો નિશ્ચિત છે કે ભાજપની અંદર હવે જે કાર્યકરો છે, આગેવાનો જે છે, એ પોતાની નારાજગી છે એ ખુલ્લમ ખુલ્લા વ્યક્ત કરવા લાગ્યા છે. મુકેશભાઈને પણ થોડા ઘણા જે કાંઈ પ્રશ્નો હશે એ આક્ષેપો એને કર્યા છે, તો એમની પાસે પણ કંઈક આધાર પુરાવા તો હશે જ. પરંતુ એમણે તો ત્યાં સુધી કહ્યું કે જો આ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવામાં નહીં આવે તો અમે ગાંધીનગર સુધી કૂચ કરીને જઈશું, એમાં હજાર દોઢ હજાર લોકો જોડાશે. પોતાના જ પક્ષની સરકાર સામે અને પોતાના જ પક્ષના ધારાસભ્યો સામે જો ભાજપના જ કોઈ આગેવાનને કૂચ કરવી પડે તો મને એમ લાગે છે કે આખું ટોપ ટુ બોટમ આખું જેને કહેવાય ને સંગઠન એ બહેરું છે સાહેબ. કાંઈ સાંભળતું નહીં હોય કોઈનું તો જ આવી પરિસ્થિતિ આજે ઊભી થાય. એમનું તો શંભુનાથ ટુંડિયા સામે કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લીધા એવો પણ એને આક્ષેપ કર્યો છે. એની સાથે ત્રણ ચાર જણા જે મળેલા છે એ પણ આની અંદર સામેલ છે, એની સામે પણ એને પગલાં લેવાની વાત કરી છે. અને મુકેશ લંગાડિયા જ્યારે આવું બ્યુગલ ફૂંક્યું છે ત્યારે પડદાની પાછળ પણ એને બહુ દિગ્ગજ કહી શકાય એવા ભાજપના કેટલાક આગેવાનોનો એને સપોર્ટ છે, તો જ આમ કરી શકે. અને એટલે જ આજકાલ ભાવનગર જિલ્લા ભાજપમાં આજે ડખો થયો એની ચર્ચાએ ખૂબ જોર પકડ્યું છે. આગામી દિવસોમાં મુકેશ લંગાડિયા સામે શિસ્તના નામે પગલાં લેવાય છે કે નહીં એ તો સમય નક્કી કરશે. અસ્તુ, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.